દીકરા, મને ભોજન નથી જોઈએ, પણ તારી પત્ની વીરબાઈને દાનમાં જોઈએ છે. આ શબ્દો સાંભળીને આખું ગામ થરથરી ઉઠ્યું. શું આ બાબા પાગલ થઈ ગયા છે? કોઈ પોતાની પત્નીને દાનમાં કેવી રીતે આપી શકે? આ છે ઓગણીસમી સદીના ગુજરાતના વીરપુર ગામની ઘટના, જ્યાં સંત જલારામ બાબા પોતાની પત્ની વીરબાઈ સાથે રહેતા હતા. બાબાનો એક અડગ નિયમ હતો, જ્યાં મારા દરવાજે આવનાર કોઈ પણ વ્યક્તિ ક્યારેય ખાલી હાથે નહીં જાય. દરરોજ હજારો ભૂખ્યા નિરાધાર લોકો આવતા. કોઈ રોટલી માગતું, કોઈ કપડાં, કોઈ આશ્રય. બાબા સૌને ખુશીથી આપતા. પણ એ દિવસ ખાસ હતો. ભગવાને પોતાના ભક્તની સૌથી કઠિન કસોટી લેવાનો નિર્ણય કર્યો. તેઓ પોતે જ એક અતિ વૃદ્ધ અને લાચાર સાધુનું રૂપ ધારણ કરીને બાબાના દરવાજે આવ્યા. બાબાએ ખોરાક આપ્યો, પૈસા આપ્યા, કપડાં આપ્યા, પણ સાધુએ બધું અસ્વીકાર્યું અને કહ્યું, મને તારી પત્ની વીરબાઈને દાનમાં જોઈએ છે. આખું ગામ વિરોધમાં ઊભું થયું. લોકો ગુસ્સે થયા, રડ્યા, ચીસો પાડી. પણ ત્યારે વીરબાઈ પોતે આગળ આવી અને શાંતિથી બોલી, સ્વામી, આ શરીર નશ્વર છે. જો કોઈ સંતને મારી સેવાની જરૂર હોય તો મને ખુશીથી દાન કરો. બાબાનું હૃદય કંપી ઉઠ્યું, પણ ધર્મની કસોટી સામે તેઓ અડગ રહ્યા. વીરબાઈને તે સાધુ સાથે વિદાય આપવામાં આવી. હવે સાચી કસોટી શરૂ થઈ. જંગલની વચ્ચે પહોંચીને સાધુએ પોતાની થેલી અને લાકડી વીરબાઈને આપી અને કહ્યું, દીકરી, આ સંભાળજે, હું જલ્દી પાછો આવીશ. કલાકો વીતી ગયા, સૂર્યાસ્ત થયો, અંધારું છવાઈ ગયું. આખું જંગલ શોધાયું, પણ સાધુ ક્યાંય ન મળ્યો, કારણ કે ત્યાં કોઈ સાધુ નહોતો, તે પોતે ભગવાન હતા. આજે પણ તે થેલી અને લાકડી વીરપુરના જલારામ મંદિરમાં હાજર છે. અને જુઓ, દુનિયાભરના ભક્તો આજે પણ ત્યાં શ્રદ્ધાથી આવે છે ભગવાન શ્રીરામ માટે. કોમેન્ટમાં જય શ્રીરામ લખો, જે પોતે ભક્તની કસોટી લેવા આવ્યા હતા. મિત્રો, વિડીયો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ફોલો કરી લેજો. યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. કાલે નવો વિડીયો નવી કહાની સાથે અપલોડ થાય તો સૌથી પહેલા તમને નોટિફિકેશન મળે.